નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ડિંડોલી વિસ્તારમાં સફાઈ કર્મચારી પર માથાભારે ઈસમ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. સવારે સાફ સફાઈ દરમિયાન સફાઈ કર્મચારી પર દારૂના નશામાં યુપી વાસીએ ચપ્પુ વડે હુમલો કર્યો છે.
સુરતના ડિંડોલી વિસ્તારના સફાઈ કર્મચારી પર હુમલો થવાની ઘટના સામે આવી છે. સુરતના ભેસ્તાન આવાસ ખાતે સવારે સફાઈ કર્મચારી જ્યારે સાફ સફાઈ કરવા ગયો હતો ત્યારે ભેસ્તાન આવાસમાં ભાડેથી રહેતા એક માથાભારે ઈસમ દ્વારા સફાઈ કર્મચારી પ્રકાશ સન્યાસી સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેથી દારૂના નશામાં ધૂત માથાભારે ઈસમે સફાઈ કર્મચારી ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં સફાઈ કર્મચારીના હાથમાં ચપ્પુના ઘા લાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી સફાઈ કર્મચારીને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો આ મામલે સફાઈ કર્મચારી પ્રકાશ સન્યાસીએ જણાવ્યું કે તે બે ત્રણ દિવસની રજા બાદ આજે સવારે ભેસ્તાન આવાસમાં સાફ સફાઈ કરવા ગયો હતો, તે દરમિયાન દારૂના નશામાં ધૂત એવા એક યુપીવાસીએ તેની સાથે બોલાચાલી કરી ગાળો આપી હતી. બાદમાં સફાઈ કર્મચારીએ કેમ ગાળો આપે છે એમ પૂછતા યુપીવાસી મારામારી પર ઉતરી આવેલ, જેથી સફાઈ કર્મચારી આ બાબતે ત્યાંના વિસ્તારની વોર્ડ ઓફિસમાં ફરિયાદ કરવા ગયો હતો. તો માથાભારે યુપીવાસી હાથમાં ચપ્પુ લઈ તેનો પીછો કરી વોર્ડ ઓફિસ પર પહોંચી ત્યાં સફાઈ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કર્યો, જેથી લોહીલુહાણ હાલતમાં સફાઈ કર્મચારીને અન્ય કર્મચારીઓ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા. તો આ મામલે સફાઈ કર્મચારી દ્વારા માથાભારે ઈસમ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સંન્યાસી.
દાદાભાઈ, કઈ રીતે વાગ્યું હતું, શું બનાવ?
તો સર, તમે તો આજે નોકરી પર ચડેલો, મેં તો બે ત્રણ દાડાથી રજા પર હતો, આજે મેં ફરજ બજાવી. તો સર, તો મારો ડોર ટુ ડોર વાળો જે ગાડીવાળો આવે છે, તો અમે કચરો ઉચકે છે, તો ડોર ટુ ડોર વાળા પેલા ભાઈએ કંઈ મગજમારી કરી તો તે બે ગાડીવાળાને ભગાવી દીધો. તો મેં વિસ્તારમાં ઝાડુ મારવા માટે ગયો તો પેલો એ પેલો તાનો સ્થાનિક જ છે, એમ જ છે, તે લોકો કંઈ કામ ધંધો કરે ને દારૂ પાણી નશામાં રહે છે. તો એમ કે મ્યુનિસિપાલિટી तुम लोग को हराम का पगार लेता है, तुम ऐसा करता है, મને આતે આ શબ્દ બોલવા લાગ્યો. મેં કીધું तू तेरा घर से पगार देता है क्या? और मेरा साहब लोग राउंड पे आता है, वो क्या अंधा है क्या? उन लोग देखता नहीं मैंने काम किया नहीं किया? તો આટલે બોલાચાલી માટે તો પેલા મારો ઠાંટો પકડો હતા અહીંયા. તો પછી મેં મારા ઓફિસે જાણ કરવા માટે ગયો તો તે ઓફિસમાં આવ્યો, આ એટેન્ડન્ટ બી હતા, અધિકારી બી હતા મારા. તો તને દિખાતા હોય એમ તેમ આ શબ્દ ખરાબ ખરાબ ગાળમગાળ કરવા લાગ્યો. તો ચક્કુ કાઢ્યો ને મારે ડાયરેક્ટ એક પેટમાં એમ ઘાલવા ગયો તે તો મેં ચક્કુને એમ હાથ કરી લીધો તો ચક્કુ મારો અહીંયા લાગ્યો. આ ત્રણ વારની ડ્રેસિંગ થઈ છે, બ્લડ જ નથી બંધ થતું.
શું નામ છે? નામ ખબર છે?
પંડિત કરીને છે, ભૈયોભાઈ.
અગાઉ કોઈ દિવસ ઝઘડો થયો તમારો?
તે ચોરી કેસમાં બહુ વાર અંદર જઈ ગયેલો છે.
તમારી સાથે કોઈ ઝઘડો?
ના ના, તમારી હાટે અને ત્યાંના સ્થાનિક લોકો બી તમને કહેશે કે મારો કઈ વાંક છે, મારા કામદાર બી કહેશે કે મારો કઈ વાંક નથી.
અત્યારે શું માંગણી? અત્યારે શું માંગણી?
ત્યાંના સ્થાનિક લોકો બી ગવાહી આપવા માટે તૈયાર છે.
અત્યારે શું માંગણી છે?
મારે તો આટલું જ છે સર કે ભાઈ આજે મારા મારી હાથે થયું પણ મારા કામદાર હાથે એવું થવાની જોઈએ, બીજું કંઈ નથી. મેં ડિંડોલી પોલીસ સ્ટેશન સાહેબને અને મારા અધિકારીઓને મેં હાથ જોડીને નમ્રતાથી વાત કરું છું, પણ એવું નહીં થવા જોઈએ.